હેલો, આજની હું અને મારી વાતોમાં ત્રણ રસપ્રદ બાબત, રસપ્રદ ત્રણ વાતો જ્યોર્જિયા વિશે. એક તો અત્યારે પોણા નવ થયા છે. વિડીયોમાં તમને આઈડિયા આવતો હશે કે પોણા નવ દિવસ અને રાત્રિના હું વાત કરી રહ્યો છું. ભારત પ્રમાણે અને એની આજુબાજુના એશિયાના દેશો પ્રમાણે પોણા નવ એટલે લગભગ ઘણું અંધારું, ઉનાળો હોય તો પણ. તો અત્યારે પોણા નવ વાગ્યા છે, બપોરના ત્રણ ચાર જેવું અજવાળું છે, વાદળ છે એટલે. બાકી કાલે વાદળ નહોતું તો એકદમ ફૂલ લાઇટ હતું. બીજી બાબત એ છે કે અહીં કોઈ સ્વચ્છતા જાળવો, થૂકશો નહીં એવું કોઈ પણ જગ્યાએ બોર્ડ આ દેશમાં નહીં પણ અત્યાર સુધી Vietnam, Dubai, Singapore, Malaysia, Macau, Hong Kong ઘણી બધી કન્ટ્રીઓમાં ફરવાનું થયું છે, પણ કોઈ પણ જગ્યાએ એવું સાઇન બોર્ડ નહીં જોવા મળ્યું કે થૂકશો નહીં, અવાજ ના કરશો, બીજાને તકલીફ ના આપશો, સ્વચ્છતા જાળવો, એવું કોઈ પણ જાતનું અહીં બોર્ડ જોવા નહીં મળ્યું. છતાં પણ લોકો, દરેક નાગરિક પોતાના દેશને વફાદાર રહીને, દરેક સરકાર કોણ છે not important. મૂળ આપણે કેવું છે કે સરકાર કોણ છે, મારી ગમતી છે કે મારા વિરુદ્ધની છે, મેં વોટ આપ્યો એ છે કે મેં વોટ નથી આપ્યો એ છે, એટલે એ જે કાયદા કે લો અને ઓર્ડર હોય એને ફોલો ના કરવું એવું જ્યારે બીજી કન્ટ્રીમાં એવું હોતું નથી. એવું આ બે બાબત છે. ત્રીજી બાબત, પોલીસ અહીંની અત્યારે કોઈ છે નહીં, પણ પોલીસ બહુ ઓછી જોવા મળે છે દરેક કન્ટ્રીમાં. અને દરેકનું મૂળ વાત છે કે પેટ નથી પોલીસને, પેટ નથી એટલે પેટ ગળાથી ડાયરેક્ટ સીધું નાભીનો ભાગ ચાલુ ના થાય, પેટ નથી મતલબ કોઈ પણ જાડીઓ પોલીસ ના મળે. યુનિફોર્મ, ડિસિપ્લિન, એ પણ બાઇક હોય તો બાઇકમાં પણ જાય, ગાડીમાં આવે, not necessary. તો બહુ સારી એવી બાબતો ત્રણ જાણવા મળી. હું ને મારી વાતો લખાતી નથી એટલે હાલ પૂરતું હું ને મારી વાતોમાં ત્રણ બાબત છે. Thank you. જોતા રહો, વાંચતા રહો, પંચાવતા રહો. હું અને મારી વાતો, શૈલી.